શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે સ્પેશિયલ ડ્રાઈવ અને ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે. દરમિયાન માન દરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અહીં સાફ સફાઈની પણ કામગીરી કરવામાં આવી હતી. માન દરવાજાથી ભાઠેના તરફ જતા બે કિલોમીટરના રસ્તા પરના દબાણો પાલિકા દ્વારા હટાવવામાં આવ્યા હતા. સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ અને રોંગ સાઈડ નો પાર્કિંગ વાહનો પાર્ક અને ઓવર સ્પીડિંગ વાહનો હંકારતા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતના માન દરવાજાથી ભાઠેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ સાથે કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત જે વાહનોને ટોઈંગ કરવાની જરૂરિયાત લાગી તેને ટોઈંગ પણ કરવામાં આવ્યા હતા. દબાણ હટાવવા સાથે સાફ સફાઈની કામગીરી પણ કરવામાં આવી હતી. એસીપી વિપુલ ગામિતે જણાવ્યું હતું કે શહેરમાં ટ્રાફિકની સમસ્યા ઓછી થાય અને નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે તે માટે ઘણા સમયથી ઝુંબેશ તેમજ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને રોડ પર અડચણરૂપ દબાણો હોય કે ઘણા સમયથી જૂના વાહનો પડ્યા હોય કે ભંગાર પડ્યો હોય તેને હટાવવાથી રોડ પહોળો થાય અને ટ્રાફિક સમસ્યા ન થાય. દરમિયાન પોલીસ કમિશનરની સૂચના હતી કે માન દરવાજાથી ભાઠેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વાહનો અને અન્ય અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે, તો તે દૂર કરવામાં આવે તો વાહન ચાલકોની તકલીફ પણ દૂર થાય એમ છે. જેથી સ્થાનિક પોલીસ અને મહાનગરપાલિકાના અધિકારીઓ સાથે દબાણ હટાવવા સાથે સાફ સફાઈની કામગીરી કરવામાં આવી હતી.
થોડા દિવસ પહેલા સીપી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાઠેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વેહિકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે. જો જે દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે. જેથી અમે સ્થાનિક પોલીસ, સલાબતપુરા પોલીસ, ત્યાંના સ્થાનિક ડીસીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો.
માન દરવાજાથી ભાઠેના સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત જે વાહનોને ટોઈંગ કરવાની જરૂરિયાત લાગી છે તેને ટોઈંગ પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આગામી સમયમાં અહીં ફરી દબાણ ન થાય તે માટે એક પોલીસનો પોઈન્ટ પણ મૂકવામાં આવશે, જેથી કરીને વાહન ચાલકોને પણ હાલાકી ન પડે.